હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ અનંત એજ્યુકેશનમાં. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જોઈશું ધોરણ અગિયાર આંકડાશાસ્ત્રની પ્રથમ પરીક્ષાની બ્લુ પ્રિન્ટ એટલે કે નમૂનાનું પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રનું પરિરૂપ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને બહુ જ હેલ્પફુલ થવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ બીજી બ્લુ પ્રિન્ટ્સ માટે ડિસ્ક્રિપ્શન જુઓ, ત્યાં તમને લિંક આપેલી છે. ધોરણ અગિયારની તમામે તમામ બ્લુ પ્રિન્ટ તમને ત્યાં મળી જશે, તો જરૂરથી ચેકઆઉટ કરજો. હવે વિદ્યાર્થી મિત્રો, જે બ્લુ પ્રિન્ટ તો ટોટલ પચાસ ગુણનું પેપર હશે, જેમાં સમય તમને મળશે બે કલાકના. તમારે પચાસમાંથી કેટલા લાવવાના છે? પચાસ, બરાબર. ટ્રાય તો કરવાનો જ છે, મેક્સિમમ મહેનત કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમને નોંધ આપી છે કે આ જે બ્લુ પ્રિન્ટ છે, પ્રશ્નપત્રનું પરિરૂપ છે, તેમાં ફેરફાર કરવાની છૂટ છે જે પણ પેપર કાઢવાવાળા સર છે તેમને, બરાબર. તો ઇન શોર્ટ, આ બ્લુ પ્રિન્ટમાંથી તૈયારી કરવી કે ના કરવી? તો જો ચેન્જ બહુ જ મિનિમલ હોય છે, મતલબ એક બે ચેપ્ટરના ગુણભારમાં ચેન્જ કરી શકે, બાકી જે વિભાગ વાઇઝ જે પ્રમાણે બ્લુપ્રિન્ટ છે એ પ્રમાણે જ રહેવાની છે. તો આ પ્રમાણે તમે તૈયારી કરી શકો છો. ત્યારબાદ તમને હેતુ પ્રમાણે ગુણભાર આપેલો છે, બરાબર. તો જ્ઞાનના આધારે પાંચ ગુણ છે, સમજના આધારે દસ ગુણ, એપ્લિકેશન ઉપયોજનના આધારે સત્તર ગુણ, વિશ્લેષણના આધારે દસ ગુણ, સંયોજન કૌશલ્યના આધારે ત્રણ ગુણ, મૂલ્યાંકનના આધારે પાંચ ગુણ, એમ ટોટલ પચાસ ગુણનું જે છે આ પેપર છે, બરાબર. તો મતલબ આનો આનો મતલબ શું થાય હેતુ પ્રમાણે? તો હેતુ પ્રમાણેનો મતલબ એવો થાય કે આ જે જ્ઞાન છે, મતલબ જે તમને કેટલું યાદ રહ્યું છે, કેટલું સમજ્યા છે, એના આધારે જે પણ પ્રશ્નો તમને અહીંયા લખ્યા છે એ પ્રશ્નો પૂછાશે એટલા ગુણના, બરાબર. જેમ કે સમજ, અન્ડરસ્ટેન્ડિંગ, તમે કેટલું સમજ્યા છે, તો સમજણની જરૂર પડે એવા પ્રશ્નો દસ ગુણના હશે. એ હેતુલક્ષી પણ હોઈ શકે, બે ગુણના પણ હોઈ શકે, પાંચ ગુણના પણ હોઈ શકે, બરાબર. ત્યારબાદ તમને પ્રશ્નોના પ્રકાર પ્રમાણે ગુણની ફાળવણી આપી છે, જેમાં તમને નિબંધ પ્રકારના પ્રશ્નો બે છે, જેના દસ ગુણ છે, જેમાં તમારે ચોવીસ મિનિટ તમારે આપવાની છે, બરાબર, મતલબ મેક્સિમમ, બરાબર. તો એક સરસ મજાનું આ મતલબ રિયલીમાં જ્યારે તમે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે તમારે આનો યુઝ કરવો જોઈએ. જેમ કે ચલો તમે નિબંધ પ્રકારના પ્રશ્નો એટલે કે પાંચ ગુણના પ્રશ્નો લખો છો, બે પ્રશ્ન છે દસ ગુણ મળશે, તો એમાં તમારે ચોવીસ મિનિટ જ જવી જોઈએ, એના કરતાં વધારે સમય જવો જોઈએ નહીં. તો આ પ્રમાણે તમે જ્યારે પણ પ્રેક્ટિસ કરતા હોય ત્યારે તમે આવી રીતે ચેક કરી શકો છો કે ભાઈ તમે કેટલી મિનિટમાં આ પ્રશ્ન લખી શકો છો, બરાબર. ઘણી વખત એવું થાય કે ભાઈ પેપર એટલું લેન્ધી લાગે કે ભાઈ પચાસ ગુણનું તમે પૂરેપૂરું લખી જ ના શકો, તો એવું ન થાય એના માટે આ એક મતલબ તમે ફોલો કરી શકો છો, બરાબર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, કઠિનતા મૂલ્ય પરનો ગુણભાર આપેલો છે, જેમાં સરળ પ્રશ્નો હશે ચાલીસ ટકા, મધ્યમ હશે પિસ્તાલીસ ટકા અને કઠિન હશે પંદર ટકા. જો તમે મહેનત નહીં કરી હોય, મતલબ તમને ઓછું આવતું હશે, તો તમને સો સો ટકા બધા અઘરા લાગી શકે છે.
ઓકે, આઈ એમ શ્યોર કે તમે મહેનત કરતા હશો, બરાબર? દસમામાં તો તમે બહુ મહેનત કરી જ છે, બરાબર? જે દસમામાં જોડાયેલા છે એમને ખબર છે આપણી ચેનલ વિશે. અને જો તમે અગિયારમામાં જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા માટે પણ વિડીયોઝ આવવાના છે, મોટિવેશનલ પ્લસ સ્ટડી ટિપ્સ, બરાબર? અને બ્લુ પ્રિન્ટ્સના વિડીયોઝ, મતલબ તમને હેલ્પ થાય એવા ઘણા બધા વિડીયો આવશે. હવે વિભાગ વાઇઝ અહીંયા બ્લુ પ્રિન્ટ આપી છે. વિભાગ A B C D E F, બરાબર? મતલબ આટલા વિભાગ છે. વિભાગ એ ચાર ગુણનો હશે, વિભાગ બી ચાર ગુણ, વિભાગ સી બાર ગુણ, વિભાગ ડી બાર ગુણ, વિભાગ ઈ આઠ ગુણ અને વિભાગ એફ દસ ગુણ. ઓકે, હવે જોઈએ પ્રકરણ વાઇઝ ગુણભાર. તો ટોટલ ચાર ચેપ્ટર પૂછાવાના છે, જેમાં પહેલા ચેપ્ટરનો ચાર ગુણ, બીજા ચેપ્ટરનો ચૌદ ગુણ, ત્રીજું ચેપ્ટર સત્તર ગુણનું અને ચોથું ચેપ્ટર પંદર ગુણનું, એમ ટોટલ પચાસ ગુણનું આ પેપર હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વિભાગ વાઇઝ કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્નો હશે એની માહિતી આપી છે. તો વિભાગ એ, જેમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ આપવાનો છે, દરેકનો એક ગુણ હશે, એમાં ચારે ચાર પ્રકરણમાંથી એક એક પ્રશ્ન છે, તો ટોટલ ચાર ગુણ. ત્યારબાદ વિભાગ બી, જેમાં એક વાક્યમાં જવાબ આપો, એના ચાર ગુણ છે, મતલબ દરેકે દરેક પ્રકરણમાંથી એક એક પ્રશ્ન હશે. તો તમે આનો ઉપયોગ તૈયારી સમય કરી શકો છો. વિભાગ સી, જેમાં દરેકના બે ગુણ છે, તો છ દુ બાર, એમ છ પ્રશ્નો હશે. તો છ પ્રશ્નો છે, એમાં દરેકે દરેક પ્રકરણમાંથી એક એક પ્રશ્ન તો છે જ, જેમાં ખાસ પ્રકરણ બેમાં તમને એક વિકલ્પ મળશે, એટલે કે અથવામાં પ્રશ્ન હશે. પ્રકરણ ત્રણ અને ચારમાંથી બે બે પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ વિભાગ ડી, જેમાં ચાર પ્રશ્નો હશે, ચાર તરી બાર, ટોટલ બાર ગુણનો આ વિભાગ છે. તો ચાર પ્રશ્નોમાં પ્રકરણ નંબર બેના બે પ્રશ્નો હશે, પ્રકરણ ત્રણના બે પ્રશ્નો હશે, મતલબ પ્રકરણ બે અને ત્રણ કરો એટલે વિભાગ ડીમાં તમે પૂરેપૂરા માર્ક્સ લાવી શકો. અહીંયા પ્રકરણ ત્રણમાં અથવામાં પ્રકરણ ત્રણ મતલબ એક વિકલ્પ તમને આપવામાં આવશે. ત્યારબાદ વિભાગ ઈ, જેમાં દરેકના ચાર ગુણ છે, એમાં પ્રકરણ બે અને ચાર છે. વિભાગ એફ, જેમાં પ્રકરણ ત્રણ અને ચારમાંથી પ્રશ્ન પૂછાશે, જેમાં પ્રકરણ ચારમાં તમને વિકલ્પ આપશે, એટલે કે અથવામાં પ્રશ્ન હશે, જેના પાંચ ગુણ છે, એટલે કે બે પ્રશ્નના દસ ગુણ છે. ઓકે, તો સમજણ પડી ગઈ હશે, આઈ એમ શ્યોર કે એકદમ ઇઝી છે, બરાબર? મતલબ તમારે ઉપયોગ કેવી રીતે કરવાનો આનો, તો તમારે શાંતિથી લખી દેવાનું કે ભાઈ ચલો વિભાગ વિભાગ A B C D E F, બરાબર, કે આ પ્રકરણમાંથી આટલો પાંચ ગુણનો પ્રશ્ન પૂછાવાનો છે, તો જે મોટા પ્રશ્નો છે પ્રકરણ ત્રણ અને ચારના ખાસ કરવાના, બરાબર? ત્યારબાદ નેક્સ્ટ બ્લુપ્રિન્ટ તમને ચેપ્ટર વાઇઝ આપેલી છે, એ પણ હેતુઓના આધારિત knowledge, understanding, application, analysis, synthesis, skill, evaluation, એમ બધા જે પણ હેતુ પ્રમાણે અને વિભાગ વાઇઝ તમને આપેલી છે. ઓકે, આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બાકી હમણાં આપણે જોયું એ પ્રમાણેનું જ છે. ત્યારબાદ નમૂનાનું પ્રશ્નપત્ર તમે જોઈ શકો છો. આ પ્રશ્નપત્ર સૌથી પહેલાં કરજો, બરાબર? એટલે તમને ખબર પડશે કે કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે.
ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આઈ એમ શ્યોર કે તમને આ વિડીયો હેલ્પફુલ થયો હશે. આ જે પણ બ્લુપ્રિન્ટ છે તેને ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, બરાબર? તો વિડીયો લાઇક કર્યા વગર જતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સાથે શેર કરો. અને વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં હું તમને બીજી બ્લુપ્રિન્ટની પણ લિંક આપી દઈશ જે તે વિષયોની, તો ત્યાંથી તમે જોઈ શકશો અને તૈયારી કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.